વૈશાખી પૂનમનું અનેરું મહત્વ છે, ત્યારે પોરબંદરમાં આવેલા સત્યનારાયણ ભગવાનના મંદિરે કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરે એક સાથે 2000 કથા યોજાઈ હતી, જેમાં કથા માટે ટ્રસ્ટ દ્વારા ફક્ત 80 રૂપિયા જેવી રકમ લેવામાં આવી. કથાની સામગ્રી ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી. પોરબંદરમાં સત્યનારાયણ મંદિર ટ્રસ્ટ સંચાલિત સત્યનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે. અહીંયા નિયમિત સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવે છે. અગિયારસ અને પૂનમના દિવસે સત્યનારાયણ ભગવાનની સમૂહ કથાનું આયોજન કરવામાં આવે છે. પૂનમના દિવસે એક સાથે 2000 કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. સત્યનારાયણ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી ભરતભાઈ માખેજા અને શીતલબેન માખેજાએ જણાવ્યું કે સત્યનારાયણ મંદિરની સ્થાપના વર્ષ 1945માં કરવામાં આવી હતી.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. સર્વને જય શ્રી કૃષ્ણ, જય સત્યનારાયણ ભગવાન. આજે ગુજરાતના પોરબંદર જિલ્લાની અંદર આવેલા શ્રી સત્યનારાયણ મંદિરેથી સત્યનારાયણ મંદિરના મુખિયાજી બાલકૃષ્ણભાઈ રાજ્યગુરુ અને અમારા મંદિરના મુખ્ય ટ્રસ્ટી શ્રી ભરતભાઈ માખેચા અને શીલાબેન માખેચાના માર્ગદર્શન હેઠળ આ સુંદર મજાનું સત્યનારાયણ મંદિર ટ્રસ્ટ દ્વારા સંચાલિત અહીંયા મહિનાની અંદર પૂનમની અંદર ખૂબ જ કથાઓ હોય છે અને આમ તો દરરોજ માટે કથા થાય છે. ભગવાન સત્યનારાયણની કથામાં કહેવામાં આવ્યું છે કે યસ્મિન કસ્મિન દિને મર્ત્યો ભક્તિ શ્રદ્ધા સમન્વિતમ. શ્રદ્ધા અને ભક્તિપૂર્વક મનુષ્ય, ભગવાન કહે છે નારદજીને કે ગમે ત્યારે અને ગમે તે સમયે કથા કરી શકે છે. એ અનુસાર નજીવા દરે, એટલે કે માત્ર 80 રૂપિયામાં સત્યનારાયણ ભગવાનની ભક્તોને કથા કરી દેવામાં આવે છે. સાથે સાથે અહીં મંદિર ટ્રસ્ટ દ્વારા એમને પ્રસાદનો ડબ્બો પણ આપવામાં આવે છે અને અન્ય સેવાઓ આ ટ્રસ્ટ દ્વારા અહીંયા ચાલે છે. બાજુમાં અન્નક્ષેત્ર પણ ચાલે છે અને અહીંયા સત્યનારાયણ મંદિરની અંદર ખૂબ જ ભક્તો પૂનમના દિવસે આવે છે અને એ સિવાયના જે આપણા મુખ્ય તહેવારો હોય છે, જન્માષ્ટમી છે, રામનવમી છે, આમ અલગ અલગ જે મોટા મોટા તહેવારો છે એ પણ ધામધૂમથી ઉજવવામાં આવે છે. સાથે સાથે ટ્રસ્ટ દ્વારા સંચાલિત ટ્રસ્ટીઓના માર્ગદર્શન હેઠળ અહીંયા એક મહિનો દિવસ સુધી અષાઢ વદ બીજથી રક્ષાબંધન સુધી, એટલે કે એક મહિનો દિવસ સુધી સુંદર મજા હિંડોળાના આયોજન કરવામાં આવે છે અને પોરબંદરની જનતા અને આજુબાજુના ગામોના લોકો પણ આ દર્શન કરી અને ખૂબ લાભાન્વિત થાય છે. તો આ ટ્રસ્ટનો મુખ્ય હેતુ છે કે સેવા કરવી, એ જ આ ઉદ્દેશ્ય છે. તો સત્યનારાયણ મંદિરની અંદર આજે પણ જોવામાં આવે તો વિશેષ રૂપથી ફળદાયી પૂનમની કથા હોય છે, એટલે આજે 2-5 હજારમાં કથાઓ હોય છે, એટલા લોકો આવી અને આ કથાનો લાભ લે છે. આવી રીતે આ સત્યનારાયણ મંદિર ટ્રસ્ટ છે એ સેવાની પ્રવૃત્તિઓ કરે છે અને આ પોરબંદર જિલ્લાના આજુબાજુના લોકો પણ આ દર્શન કરી અને લાભ ઉઠાવે છે. દેશ વિદેશમાં પણ અહીંયા જે દર્શન છે એ દરરોજ માટે ડેઈલીના દર્શન પણ જાય છે અને દર્શન કરીને ભક્તો આનંદિત થાય છે. જય શ્રી કૃષ્ણ, જય સત્યનારાયણ ભગવાન.
અશ્વિન ઠકરાર, Divyang News, Porbandar.